આજે હું બનાવવાની છું મહાપ્રસાદમાં વપરાતો જે શીરો આપણે બનાવીએ છીએ એવો શીરો બનાવીશ. પહેલાંથી જ ગેસ આપણે ધીમો રાખવાનો છે. શીરો બનાવવા માટે મેં એક વાટકી રવો લીધો છે. આપણે જેટલો રવો લીધો છે એટલું જ ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર આ રવો એડ કરી દઈશું. આપણે જ્યારે રવો એડ કરીએ ત્યારે થોડું ઘી ગરમ થવા જ દેવાનું. થોડુંક ગરમ ઘી હોય ને આપણે રવો એડ કરીએ ને તો આપણો શીરો છે ને એકદમ છૂટો અને કણીદાર બને છે. એટલે જ્યારે પણ આપણે રવો એડ કરીએ ત્યારે થોડું ઘી ગરમ જ થવા દેવાનું. આપણો આ રવો શેકાય ત્યાં સુધીમાં આપણે થોડું પાણી ગરમ કરવાનું છે. મેં જેટલો રવો લીધો છે એનાથી ડબલ પાણી લીધું છે. ત્રણ ગણું લેવાનું હોય પણ હું ત્રીજા ભાગનું દૂધ એડ કરવાની છું. હવે હું આને ગરમ મૂકી દઈશ. આવી રીતે આપણે જ્યાં સુધી આ કણી બધી છૂટી ઘી છૂટું ન પડી જાય ને ત્યાં સુધી આપણે આને ચલાવતા જ રહેવાનું. રવો ચલાવતા ચલાવતા પાંચ મિનિટ થઈ ગઈ છે. હજી આપણે એકાદ મિનિટ રહેવા દઈશું. આપણો રવો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આની અંદર પાણી એડ કરી દઈશું. મેં પહેલાં ગરમ પાણી મૂક્યું હતું. આપણે આવી રીતે આંગળી અડે એટલું જ ગરમ પાણી કરવાનું છે. ત્રીજા ભાગનું દૂધ એડ કરી દઈશું. એ પણ મેં ગરમ કરી લીધું હતું. એને પણ આપણે આંગળી અડે એટલું જ ગરમ કરવાનું છે.
હવે આપણે આને સતત ચલાવતા રહેવાનું છે. આ શીરાને આપણે ખાલી પાણીમાં પણ કરી શકાય અને ખાલી દૂધમાં પણ બનાવી શકાય. મેં અત્યારે બંને મિક્સ કરેલું છે. પેનમાંથી છૂટો ન થઈ જાય ત્યાં સુધી આપણે આને સતત ચલાવતા રહેવાનું. આપણો રવો છૂટો પડવા માંડ્યો છે. આ રીતના વાસણથી છૂટો પડી જાય ને એટલે ત્યાં સુધી આપણે ચલાયા કરવાનું. આપણો શીરો પણ જુઓ એકદમ સરસ છૂટો છૂટો થઈ ગયો છે. આવો આટલો છૂટો થાય પછી જ આપણે આની અંદર ખાંડ એડ કરવાની. જેટલો મેં રવો લીધો હતો એટલી જ ખાંડ લીધી છે. આપણે ખાંડ એડ કરશું એટલે આપણે જેટલું ઘી નાખ્યું હતું એ બધું હવે છૂટું પડવા માંડશે. ફેરવતા ફેરવતા બે બેથી ત્રણ મિનિટ મારે થઈ છે. હવે આપણે આ સમય જો છૂટો પણ પડી ગયો છે, પણ હજી આપણે આને એકાદ મિનિટ ફેરવશું. ત્યાં સુધીમાં આપણે એલચી પાવડર એડ કરી દઈશું. કાજુ બદામના ટુકડા લીધા છે એ પણ અત્યારે જ એડ કરી દેવાના. જો કેવો સરસ છૂટો છૂટો થવા માંડ્યો છે. હજી હું અડધી મિનિટ સુધી ચલાવીશ. આપણો રવા શીરો તૈયાર થઈ ગયો છે. જો આવી રીતે વાસણથી પણ છૂટો પડી જવો જોઈએ. અને ઘી પણ જો કેટલું સરસ છૂટું પડી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. આ રીતે બનવો જોઈએ.